આમ આદમી પાર્ટી દ્વારા અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા ભરૂચ જિલ્લામાં નોનવેજની દુકાનો બંધ કરવા મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ આકાશ મોદી સહિતના કાર્યકરોએ એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર આગામી પોષ સુદ બારસ વિક્રમ સંવત 2080 સોમવાર તારીખ 22મી જાન્યુઆરી 2024ના શુભ દિવસે અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. સમગ્ર ભારતના સનાતની નાગરિકો દ્વારા ભજન, કીર્તન, આરતી, પૂજા પાઠ, જાપ, રામ રક્ષા સ્ત્રોત, હનુમાન ચાલીસા તેમજ સુંદરકાંડથી સમગ્ર ભારતનું આખે આખું વાતાવરણ સાત્વિક, ભક્તિમય તેમજ રામમય બની જશે. આ દિવસે તમામ હિન્દુઓ રામ ભગવાનની પૂજા અર્ચના મહાપર્વ દિવાળીની જેમ ઉજવણી કરવાના છે. ત્યારે ભરૂચ શહેર જિલ્લાની તમામ માંસ, મટન, મચ્છીની દુકાનો તેમજ કતલખાનાઓ બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
22મી જાન્યુઆરી 2024ના શુભ દિવસે આપના પ્રભુ શ્રી રામ લલ્લાનું બાળ સ્વરૂપ નૂતન રીતે શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા પર તેના ભૂતર ગર્ભગૃહમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય, રામ ભગવાન બિરાજમાન થવાના હોય, જેથી સમગ્ર ભારતમાં, સમગ્ર ગુજરાતમાં તેમજ આપણા ભરૂચમાં ભવ્ય ઉજવણી થશે, ઉજવણીનો માહોલ જશે, એક ભવ્ય મહોત્સવ જેવું થશે. એમાં એ સંદર્ભમાં લોકો ભક્તિ, ભજન, પૂજા અર્ચના, કીર્તન, મંત્ર જાપ, હનુમાન ચાલીસા, સુંદરકાંડ તેવા અનેક ભક્તિમય જેવા પાઠ કરશે, જેથી આખું સમગ્ર વાતાવરણ રામમય બનશે, ભક્તિમય બનશે, એક સાત્વિક એનર્જેટિક લોકોને ફીલ જેવું થશે, જેના કારણે એ શુભ દિવસે પવિત્ર દિવસ માનવામાં આવશે. એ દિવસે અમારી એક કલેક્ટરને સૂચન છે અને એક વિનંતી છે કે આ પવિત્ર દિવસે ભરૂચ જિલ્લાના તમામ નોનવેજની દુકાનો અને કતલખાના એ પવિત્ર દિવસે બંધ રાખવામાં આવે.